ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના રેલવે ગોદીની સામે ચીકુવાડી વિસ્તારમાં આવેલ સરદાર પટેલ hospital and heart institute ખાતે ઘણા બધા દર્દીઓનું જટિલ બાયપાસ સર્જરીનું ઓપરેશન કરી નવજીવન આપવામાં આવ્યું છે. જે હોસ્પિટલ ખાતે હૃદયરોગની સારવાર માટે કાર્ડિયોથોરાસિક સર્જરી ડિપાર્ટમેન્ટ પુનઃ શરૂ કરવામાં આવ્યો છે. ડોક્ટર રવિસાગર પટેલ દ્વારા ઘણા દર્દીઓના બાયપાસ ઓપરેશન સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે. હોસ્પિટલ આયુષ્માન ભારત યોજના સાથે સંલગ્ન બાયપાસ સર્જરી પણ યોજનાના લાભાર્થીઓ માટે નિઃશુલ્ક કરવામાં આવે છે. આ હોસ્પિટલ ખાતે બાયપાસ સર્જરી કરાવેલ દર્દીઓએ પોતાના અનુભવો વર્ણન કર્યા હતા. આ પ્રસંગે ડોક્ટર રવિસાગર પટેલ અને હોસ્પિટલના ફૂલ ટાઈમ કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર જયવીરસિંહ અટોદરિયા હાજર રહી હૃદયરોગ અને તેની સારવાર વિશેની માહિતી આપી હતી.
સરદાર હોસ્પિટલ અંકલેશ્વર ખાતે ઘણા વર્ષોથી હાર્ટ ડિપાર્ટમેન્ટ છે, તેમાં કાર્ડિયોલોજીની સેવા ખૂબ જ સારી રીતે ચાલી રહી છે. હવે ઓપન હાર્ટ સર્જરી અને હૃદયના વાલ્વના ઓપરેશન્સ પણ હવે સારી રીતે થવા લાગ્યા છે. આયુષ્માન યોજના અંતર્ગત આ બે ફેસિલિટી તદ્દન નિઃશુલ્ક રીતે આપવામાં આવે છે. હવે જે નવું પગલું આગળ ભરવાના છે તેમાં બાળકોના હૃદયની જે સર્જરી અને એમાં આવતા બીજા બધા રોગો, જેમાં હાર્ટના કાણા હોય કે બાળકને જન્મજાત હૃદયમાં કંઈ ખોડ ખાપણ હોય, તેનો ડિપાર્ટમેન્ટ પણ અમે ફૂલ રીતે ચાલુ કરવાના છીએ, જેમાં બધી દવાથી લઈને ઓપરેશન માંડીને બધી જ આઈસીયુની ફેસિલિટી પણ આપવામાં આવશે. આ એક બહુ મોટું પગલું છે. આસપાસના એરિયાઓમાં જ્યાં નાના બાળકો ખાસ કરીને હેરાન થાય છે હૃદયની બીમારીથી, તેમના માટે પણ આ સરદાર પટેલ હોસ્પિટલ એક સારી સેન્ટર સાબિત થશે.